Dhoraji પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોરાજી તાલુકાનું છત્રાસા ગામ પાણી પાણી થયું. ગામ વચ્ચેથી નદીઓની જેમ પાણી વહેતા થયા છે. રૌદ્ર સ્વરૂપે નદી વહેતી હોવાથી લોકોમાં પણ ભયનો માહોલ છે. છત્રાસાના કોઝવે પર પાણી ફરી વળ્યા છે. છત્રાસાથી વંથલી બાટવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે, જેના કારણે આ ગામ સંપર્ક વિહોણું બન્યું. કોઝવે પાણીમાં ડૂબતા ગામ લોકો અને ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ધોરાજી પંથકમાં પણ કઈ રીતે અનરાધાર વરસાદ આબ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ અને તેની વચ્ચે નદીઓમાં નવા નીર આવી રહ્યા છે. ધોરાજી પંથકની સ્થાનિક નદીમાં કઈ રીતે ઘોડાપૂરની પરિસ્થિતિ છે, આ નદીના પ્રવાહને જોઈને તમે અંદાજો લગાવી શકો છો કે આખરે કઈ રીતે ગામ વચ્ચેથી નીકળતી નદીઓના પાણી લોકોમાં ભય ફેલાવી રહ્યા છે. છત્રાસાથી અન્ય ગામો અને શહેરો સુધી પહોંચવાનો જે રસ્તો હતો તેના પર જે કોઝવે આવતો હતો તે કોઝવે પર પાણી ફરી વળ્યા છે અને તેના કારણે આ ગામ હાલ તો સંપર્ક વિહોણું બન્યું છે.